હાલો, આજે સવારના ગુડ મોર્નિંગ નહીં, પાણી પાણી નથી ઘરમાં, શું કરશું? અહીંયા કને કચરો બાર્યો છે. સવારે આજે ઉઠ્યા ભેગા કામમાં જ બધા લાગી ગયા અને જેઠાણી કર્યા છે પાણીનો ઇંતજામ. અને આ બધું રાશન પાણી આજે આપણે રાખવાનું છે. આજે છે ઘણા બધા કામ અને આજે જ મેં ચેલેન્જિંગ વસ્તુ હાથમાં લઈ લીધી છે. સૌથી પહેલાં એનર્જી માટે મેં લઈ લીધો છે નારિયેલ પાણી હાથમાં, જે બહુ જ સરસ મજાના હોય છે. ફટાફટ નારિયેલ પાણી મેં પી લીધો છે, પેટની ઠંડક માટે સારું હોય હો નારિયેલ પાણી પીવાનું.
Back to my channel. તો આજે કાંઈક વ્લોગ આપણે અલગ કરવાનો છે. અત્યારે કેટલા વાગે છે ખબર છે? 9. ઊંધો કેમેરો થઈ જાય, 9 વાગે છે. માનસી ચૌહાણની મને આજે કમેન્ટ હતી કે સાડી પહેરીને વિડીયો બનાવો. તો બસ બધું જ કામ પડ્યું છે હો, જોઈ લો. મોસ્ટ ઓફ હું સાડી કોઈ દી ઘરમાં સાડી પહેરતી જ નથી ને આમે અમે ઓછી પહેરી સાડી. તો આજે આપણે આ સાડી પહેરવાની છે. સાડી મેં આ એટલા માટે પસંદ કરી છે કે હલકી ફુલકી હોય, કચરા પોતા વાસણ એ જ બધું આપણે કામ કરી શકીએ એટલા માટે. તો હું નાહી આવું ફટાફટ અને પછી આપણે આ સાડી પહેરશું. એકદમ હલકી હલકી છે એટલે મેં પસંદ કરી આ. અને રેડી બેડી નહીં થાઉં, કેમ કે એટલો બધો એક તો ખાસ કરીને એ વસ્તુ છે કે પાણી નથી અમારા ઘરે અહીંયા, તો કપડાં ને એવું તો કાંઈ નથી ધોવાના હમણાં અમને, પણ તો એ ટ્રાય પૂરી કરશું આપણે કે કેવી રીતે આને આખો દિવસ પહેરીને રાખું છું કે નથી રાખતી એ જોવાનો મેન તો સાડી, કેમ કે સાડી પહેરીને કોઈ દી અમે કામ જ નથી કર્યું. ચલો હું નાહી આવું પછી તમને મળું, ઓકે? હલો, તો હું નાહી ધોઈને આવી ગઈ
અભી એ ગોરી શરમાએગી રે.
ભુજમાં પાણી નથી તો મેં આજે જેમ તેમ કરીને હેર વોશ કર્યો છે. ક્યાં ક્યાં ભુજમાં પાણીની તકલીફ થઈ છે, તો આ સાડી મને કેવી લાગી છે એ પણ મને કહેજો.
Aha.
મને તો કાંઈ એક તો મારા કને એવો નથી સ્ટેન્ડ, નકર હું તમને બધાને સરસ રીતે બતાવું. તો આજે હું રાત સુધી પહેરી શકું છું કે નથી પહેરી શકતી, મેન તો એ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે જોશું. હાલો, હવે હું કામ કરવાની તૈયારી કરું. સૌથી પહેલાં હું દીવાબત્તી કરી આવું અને પછી તમારાથી મળું, ઓકે?
હલો, હવે સૌથી પહેલાં આપણે ધંધે લાગવાનો છે યાર. મેનેજ કેમ કરશું? પહેલાં ભગવાનને આપણે પ્રસન્ન કરી લઈએ. નાહી ધોઈ લીધો છે તો પહેલાં દીવાબત્તી કરી લેશું. ટીન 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 ટીન, મહાદેવને પ્રસન્ન કરવા પડશે. મહાદેવ, આજકાલ મારા વ્યૂ નથી આવતા, બીજો તો બધું ઠીક, બાકી તો તમે બધું વિચારેલું જ છે, મારા માટે સારું જ કરશો, પણ વ્યૂ આવવા ખપે ઓ યાર, તો જ મજા આવે આપણે. કોઈ લાઈક ના કરે, કોઈ વ્યૂ ના દે. મહાદેવ સાંભળી લે મહાદેવ, કેટલો ટાઈમ મને હેરાન કરીશ કરશો, સોરી. હા, હલો, હવે દીવાબત્તી કરી કરીને પછી આપણે કામની શરૂઆત કરી છે. આજે તમે એવો ચેલેન્જ હાથમાં લીધો યાર, હા, તમે બધા કરજો. જો મને આ સાડીવાળા વસ્તુમાં સપોર્ટ મળશે ને તો પછી હું કોકની સારી એવી લાગશે કે હું કરી શકીશ એવું કંઈક ચેલેન્જ કરશું તો આપણે કરશું. હલો, હવે શું કરશું? હવે સફાઈ કામ, સફાઈ અભિયાન ચાલુ કરવાનું છે.
Let's go.
એમાંય વળી દોઢી દિયા રહી ગઈ હતી કે માથો ધોઈને આવી છે, પાણી નથી તોય.
કોને કીધું તો તને માથું ધોવાનું? ડબલા ડબલી બધું ખણશું. રાશનનો મેં સવારે તમને કીધું, રાશન બધું સાફ કરવાનો છે બધું. આજે એક ભેગું ત્યાંથી આવે, પતિદેવ લઈ આવ્યા છે, પણ હવે એનો કયા વારો આવે છે આજે એ જોવાનું છે. અને મારું કામ એવું છે ને પાર્લરનું કે ઓચિતાના કસ્ટમર આવી જાય, મને કાંઈ ખબર ન હોય એના વિશે. એટલે મારે સવારના તો ઝપાટે જેમ બને ને, હમણાં તો ભલે ઓફ સિઝન છે એટલે ત્રાણ ન હોય, પણ આ હું શું કરતી ખબર? છીકો ચડાવતી હતી, ધન ધના ધન ધન, કેવો ફટાફટ. મારા વાર જેવો હમણાં થોડાક ટાઈમમાં 6-7 મહિના તમે ખાલી ખમી જાઓ, પાછા લાંબા થઈ જવાના. અને આ પોલકો છે જેઠાણીનો ને આ સાડી છે સાસુમાની. મારા કને હલકી ફુલકી સાડી બે છે જે તમને બધા જોઈ લીધી એ તમે. હવે આજે આ લઈ આવું. અને આજે હું કોથરો લઈને આવું છું ને એનામાં છે રાશન. યાર, મારા માટે આજે જ બધા વસ્તુ બધી ભેગી થઈ. પેલા સાડી પહેરીને મને સમૂરો કામ ના આવડે. કોઈ દી સાડી પહેરીને મેં ઘરમાં કાંઈ કર્યું જ નથી એવું બધું ને આજ પહેલી વાર આવું બધું. મને વળી શું શું એમ કે એવો નથી માનસી ચૌહાણ, પણ મને ઘણા બધા એમ કહેતા હતા કે તમે સાડી પહેરીને વિડીયો બનાવજો ને, એકવાર સાડી પહેરીને બનાવજો. મેં હાલો, મારા માટે પણ ચેલેન્જિંગ થઈ જાય ને તમારા માટે પણ કંઈક નવું થઈ જાય. ઓડિયન્સ બોર થતી હોય. યાર, સલ્યુટ છે જે છોકરીઓ સાડી પહેરીને આખો દિવસ ઘરમાં કામકાજ કરે છે. મેં તો ઘાઘરો કેવો ખબર નહીં કેવા કલરનો પહેર્યો હતો નહીં, પણ હાલે હવે ઘરમાં. ને આજે મેં હાથમાં બંગડી પહેરી છે ને, એક હાથની ચૂડો જ છે એકદમ, મને બહુ ગમે એ, તો બસ મેં પહેરી નાખ્યો એ પણ. આ તડકા બડકા ને યાર કપડાં ભેગા થતા જાય, પાણી નથી યાર, કોઈક પાણી હલાવો, ટેન્કર હલાવો યાર, પૈસા દઈ દઈશું. યાર અમારા કને તો ખબર નહીં ભાવ બોલે કાંઈ ખતરનાક ટેન્કરના લે. યાર, આ સાડી પહેરીને ઊંચો નીચો નથી થવાતો મારાથી, ગરમી થાય મને. માનસી ચૌહાણ, આવ પંખો લઈને. ઠીક છે, હાલો. પછી જેઠાણી આવી જરાક વાર મને શું કહેવાય હેરાન કરવા માટે, એ આવે જ પડી મોડી મોડી ફેરકો મારવા. અને જેઠાણી સામે વાર્તાલાપ કરી થોડીક વાર, મેં ગપ્પા માર્યા. એવી ચીડાવતી હતી મને કે તું ઝીણી લાગે હો બાકી. મેં હા, ઝીણી તો લાગીએ ને હવે, આવડી મહેનત કરીએ. મેં ગુદો બારે દેખાય ભલે મારો હજી થોડોક, પણ તોય થોડીક મારી હાઇટ નથી ને. હવે ખાસ કરીને તો એ જ કહું, નવા નવા સબસ્ક્રાઈબર છે, મારી હાઇટ નથી ને એટલે જ થોડીક તો જાડી લાગું, બાકી હવે મારો એટલો હો નથી આમ. વાર સ્ટ્રેટ બેટ પછી મેં નતા કર્યા, ને કરત તો વધારે સારી લાગત, તો હિરોઈન લાગત, હિરોઈન. હા, પછી આ કપડાં થોડા થોડા કપડાં લઈ જાઓ ને યાર, એક એક જોડી ધોઈ દો ને મને બધાય.
ये गलत है, ये ठीक नहीं है।
હાલો, હવે પાણી બાણી ભરશું, ચાદર બાદર કરશું સરખી. યાર, કામ કરો કેટલું અઘરો એટલે સાડી પહેરીને. મને તો એ વિચાર આવે આજે હો, હું સાંજ સુધી મને નથી લાગતું સાડી પહેરી શકીશ, મને 100% ખબર. એક તો અમારે અહીંયા કને ખબર નહીં, આ ગણેશનગરમાં, સોરી, આમ જ્યાં કને આમ રહી છે ને ઉहाँ કને તમે જો તમે એટલી આમ ગરમી થાય, બધા મોલ ને બનતા આવે બધા, એટલે વધારે હવે ગરમી થાય. અને બારે આંટો મારવા આવી હતી, બારે વાસણ જોઈને હું તો ભાગી જ ગઈ. મેં હું આવા તડકામાં વાસણ બાસણ કોઈ નહીં ધોઉં, હું તડકામાં કોઈ દી કામ ન કરું હો, જે જે સાચું. એટલે આપણે હું તો ભાગી ગઈ, જોડા ખણી સારી એમાં રાખીને વાસણ માર પડે બપોરે ધોઈશું તો આજે. ફોન ખણીને ગાયબ, ભાગ દિયા ભાગ. યાર, આ સાડી.
થયું, હવે ઘરમાં કચરા બચરા કાઢશું અને આ સાડી ઊંચી કરીને ઘાઘરો તો આખો દેખાય પડ્યો મારો. અરે યાર, સાડી વારતા મને નથી આવડતી, એટલે આવડે તો છે પણ હવે કામ કરતે કરતે કોઈ દી સાડી બાડી પહેરી નથી, શું કરે હવે. હવે પાર્લરમાં અને મારી તો રજ એટલી બધી થાય ને ઘરમાં કે વાત મૂકી દો યાર. તમારે બધાને થાય કે ન થાય? તમે કે તો રજ કેટલી ઉડે જોવો ને, તડકો એવો તપે સવારના, વાત મૂકી દો. તડકામાં કારી થઈ ગઈ દિયા તું કારી યાર, શું કરું હું, મારા તો કિસ્મત હી ખરાબ હે રે. मैं जल्दी बूढ़ी हो जाऊंगी देखना. હા, બાકી સાડીનો કલર હતો ને, મજા નથી આવતી રે ગોરી શરમાઈ. ઓ હવે આવી હતી પંખામાં હવા ખાવા જરાક વાર. પોણી વાર નાખું? ના ના, પોણી શું વારું, માથો ધોયો હવે. વાળ સ્ટ્રેટ તો કરે, બેસવા દ્યો જરાક વાર યાર, બેસવા દ્યો રે, માથો ચડી આવે મારો. સુઈ જા દિયા, થોડીક વાર સુઈ જા, આરામ કર આરામ. હવે આરામ શું કામ કરવાનું. હાલો હવે આવી ગઈ કિચનમાં.
એ પંખો બંધ ના કરતી ગઈ યાર. બધા કહેતા હતા આજે કે તમે લાઈવ ઓલો વોઇસ નાખો ડાયરેક્ટ લાઈવમાં. લાઈવમાં પછી રસોઈ બનાવી તો કેટલી બધી વાર લાગે, તો પછી કેવી રીતે એ બધું કરવું. હલો, આજે શું બનાવી છે એ જોઈએ.
ઝીણી ઝીણી લાગતી જાય ઝીણી ઝીણી.
પતલી કમર મટકા કે.
ને એટલી બી નથી.
ના લાયક.
મોગર કો કુછ હુઆ.
લીલા મરચાની રે એ ફુલાવર પડી છે રે.
આજે તો જમવામાં શું બનાવું રે?
હલો હવે રસોઈ. આજે મેં રસોઈ કેવો ખતરનાક, તમે માનશો આજ મને જરાય ઈચ્છા નથી રસોઈ બનાવવાની, પણ જરૂર પર પણ બનાવવી તો પડશે. થોડોક ફુલાવર હતી, એને મેં પતિદેવ મને ચોખ્ખી ના કહી દીધી, હું ફુલાવર નહીં ખાઉં, તમે હવે મારે શું કરો. અને મારો આજે જુવારનો લોટ પૂરો થઈ ગયો યાર, સિરિયસલી એવી ભૂખ લાગે મને, પણ આટલી આ ખીચડી જો નીચે દેખાય એટલી ખીચડી અને ફુલાવર શાક ખીચડી કેમ ભાવે તમે મને કહેજો સાચો. પણ તો મેં હું આંખ બંધ કરીને ખાઈ લઉં બધું, ખોટું કે આપણે કોઈ દી એવું ન કે આપણે મિડલ ક્લાસ ફેમિલી, મને હાલે આ પતિદેવ આવું બધું ન ખાયો. પછી મને ફાઇનલી સાડી ઉતારવી પડી હો માનસી ચૌહાણ, એના માટે સોરી, મારો ચેલેન્જ અહીંયા જ રહી ગયો, કેમ કે પાર્લરમાં આવી ગયા હતા કસ્ટમર, એ ફેસ નથી બતાવતા, વેક્સ હતો ને આયનિંગ હતી. અને હવે મારાથી સાડી પહેરીને તો કોઈ હિસાબે બધો ન થાય, હું આખી લીગરી થઈ જાઉં. અને પછી મેં એ બધું પતાવીને રાસન બાસન બધું ભેગો કર્યો, એના પછી મેં કેટલું કામ કર્યું હો યુટ્યુબ ફેમિલી, તમે એમ ન સમજજો કે બસ એ જ હતું. પછી પાર્લર થોડોક ચોખ્ખું કર્યું ને આ બધા વાસણ કરવાના છે મને હજી. હાલો હવે હું વાસણ બાસણ ધોઈ લઉં. બારે તડકો તો જોવો યાર, સોરી. હવે સાડી
પછી સાંજના 5 ખન વાગે મને ભૂખ લાગી એકદમ કડકડાકતી, તો આ ઇડલીનો આથો મેં આપ્યો છે. આજે આપણા ઘરમાં બનશે ઇડલી સાંભાર, કોને કોને ભાવે? તો બસ એકદમ મારે યાર ક્યારેક ક્યારેક મને મારા ઉપર દયા આવી જાય કે દિયા તું ખાઈ લેતી જાય, આટલી બધી ભૂખ શું કામ રેસ. ને ચૂલો બન્યો તો દહીંની સાથે મેં સોજીનો આથો આપ્યો છે, એટલા માટે છાશથી નહીં, પાણીથી નહીં, દહીંથી નાખજો આથો. અને છાશ કદાચ નાખો તો ખાટી ખાટી અને ઘાટી છાશ નાખશો ને એક મારો ચિલ્લો તો હું જ ઊભે ઊભે જ ખાઈ ગઈ. હું બે ચિલ્લા બનાવ્યા હતા મેં આજે બપોરે છે ને જમવામાં કાંઈ ખાસ તમને ખબર હે ને ભાગદોડવાળું બધું થઈ ગયું હતું. સાડી પહેરી હતી એટલે મારાથી છે ને કામ નહોતો થતો, સાચો કહું તો નથી થતું, ગરમી થતી હોય યાર, અમારું માથે પતરા છે ને વધારે તપે છે, ઉનાળો છે ને. તો બસ થોડોક સોસ બોડી માટે સારો ન હોય એટલે હું બે સાવ જ જરાક લીધો અને થોડીક છાશ લીધી. બે ચિલ્લા મેં ખાઈ લીધા. એક તો તમને ખબર છે હું આજ ગરમ ગરમ ખાઈ ગઈ અને આ બંટી મને જોતો હતો તો મેં લે બંટી તું પણ ખા, થોડોક વધારે જ દીધો હતો એને, આ ગરમ ગરમ હતો ને એટલે આટલોક દીધો એને. પછી ઇડલી સાંભારની તૈયારી કરી સાંજના, કેમ કે પતિદેવનું કાંઈ નક્કી ન હોય, ક્યારેક ક્યારેક કે મને દઈ જ દે જલ્દી. તો બસ આ ઇડલીનું સરસ મજાનો આથો પણ આવી ગયો છે, 2-4 કલાક રહી ગયો હતો એટલે મસ્ત આથો. પાર્લરમાં હતા કસ્ટમર, ક્રીમ વેક્સ હતો એ બધું કર્યું. ઘણો ત્યાં હમણાં મને બહુ જરૂર છે અમે પણ મારે કસ્ટમર આવે તો હું રાજી થઈ જાઉં છું હમણાં, કેમ કે સિઝન હતી ત્યારે મેં બહુ ખેંચ્યું છે ને હવે નવરી થઈ જાઉં છું તો કંટાળો આવે. બસ પાર્લરનું કામ બામ પતાવ્યું, પછી ઇડલી મૂકી દીધી. અને આજ તો ઇડલી પણ મસ્ત બની હતી. હું મોસ્ટ ઓફ છે ને ઢોસા બનાવું, બાકી ઇડલી ઓછી બનાવું. જેઠાણી 2-4 દિવસથી ઇડલી બનાવતા હતા તો દિયાને પણ ઈચ્છા થઈ ગઈ તો દિયાએ પણ બનાવી નાખી ઇડલી. આજનો વ્લોગ બનાવવામાં હું બહુ જ હેરાન થઈ છું, તો પ્લીઝ સપોર્ટ કરજો. ને સાંભાર આજે કાંઈ ખાસ નહોતો બન્યો, પણ ઠીક છે, ઇડલી તો બહુ જ મસ્ત બની ગઈ હતી. નેક્સ્ટ ટાઈમ આપણે હવે સોજીના ઢોસા પણ બનાવશું. મેં આજે પણ ઢોસો બનાવ્યો જ છે, જોજો તમે આગળ વિડીયામાં. ક્યારે તમને ટ્રાય કરવી હોય ઇડલી સાંભાર તો ઘરે તમે મસ્ત, આ બારે તમે ખાવાના કરતાં તો ઘરે મસ્ત બની જાય. હાલો બધા ઇડલી સાંભાર ખાવાને ઢોસો પણ તમને મારા તરફથી ફ્રી ફ્રી ફ્રી. હાલો હવે ધબવા. હું અને પતિદેવ બંને બેસી ગયા. પતિદેવને પૂછીને જ બનાવ્યા હતા આજે ઇડલી સાંભાર, તો એને પણ મજા આવી ગઈ. મને કહેતા હતા દિયા સાંભારમાં કાંઈક મિસ્ટેક છે. મેં કીધું હા સાંભારનો સ્વાદ નથી આવતો, પણ હવે અત્યારે ચૂપાચૂપ ખાઈ લ્યો. હાલો હવે જે વધ્યો ઘટ્યો હશે દિયા ધબા ધબ. આજનો બ્લોગ કેવો લાગ્યો તમને બધાને? વિડીયો સારો લાગે તો લાઈક શેર.